નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના દેશના મહત્વના સમાચાર જોઈએ તો ભારતીય હવામાન વિભાગે જણાવ્યું કે પશ્ચિમી વિક્ષેપોના કારણે આવતીકાલ સુધી ઉત્તર પશ્ચિમ ભારતને અસર કરે તેવી શક્યતા છે. મોડી રાતથી દિલ્હી, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન સહિત ઉત્તર ભારતમાં વિવિધ સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે સોમવાર સુધી જમ્મુ, કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ઉત્તરાખંડ સહિતના અલગ અલગ સ્થળોએ ભારે પવન અને કરા સાથે હળવાથી મધ્યમ વરસાદ અને હિમવર્ષાની આગાહી કરી છે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના અમલીકરણને પ્રોત્સાહન આપવા માટે All India Institute of Medical Science AIIMS નવી દિલ્હી આ વર્ષે એકત્રીસમી માર્ચ સુધીમાં તમામ બ્લોક અને કેન્દ્રોમાં આયુષ્માન સુવિધા કેન્દ્રની સ્થાપના કરશે. એઇમ્સના નિયામક ડોક્ટર એમ શ્રીનિવાસે જણાવ્યું હતું કે આ મહત્વપૂર્ણ સ્વાસ્થ્ય સંભાળ યોજના હેઠળ આયુષ્માન સુવિધા કેન્દ્ર આ સેવાઓને આગળ લઈ જવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. તેમણે કહ્યું કે આ કેન્દ્રો દર્દીઓ અને તેમના સહયોગીઓને લાભ આપવા મુખ્ય કેન્દ્ર તરીકે સેવા આપશે. તેમજ આ કેન્દ્રો લાભાર્થીઓ માટે દિવસના ચોવીસ કલાક અને અઠવાડિયાના સાતેય દિવસ સંપર્કના એક સેવા બિંદુ તરીકે કામ કરશે. બીજા મોટા સમાચાર જોઈએ તો રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ એ શસ્ત્રો, દારૂગોળો અને વિસ્ફોટકોના સીમા પારથી દાણચોરીના નેટવર્કનો ખુલાસો કર્યો છે. આ કેસમાં મુખ્ય આરોપી લાલંગાઈ હોમાની મિઝોરમના આઇઝોલમાંથી ધરપકડ કરવામાં આવી છે. એનઆઈએ એ જણાવ્યું હતું કે આરોપી આંતરરાષ્ટ્રીય સરહદ પાર સ્થિત વિદ્રોહી જૂથો સાથે શસ્ત્રો, દારૂગોળો અને વિસ્ફોટક સામગ્રીની સીમા પારથી દાણચોરીમાં કાર્યરત હતો. તેમના કાવતરાના ભાગરૂપે તેમણે ભારત અને વિદેશમાં વિવિધ વ્યક્તિઓને સંખ્યાબંધ હથિયારોની દાણચોરી કરી હતી. આ ગેરકાયદેસર હથિયારો અને વિસ્ફોટકોનો ઉપયોગ હિંસક આતંકવાદી કૃત્યો અને વિવિધ વિસ્તારોમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં થયો હોવાની શંકા છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો અભિનેત્રી અને મોડલ પૂનમ પાંડેના મૃત્યુના સમાચાર ખોટા નીકળ્યા. તેણીએ એક વિડીયો જાહેર કરીને કહ્યું કે તે જીવિત છે અને લોકોને સર્વાઇકલ કેન્સર વિશે જાગૃત કરવા માટે આવું કરી રહી છે. તેમણે શનિવારે આ માહિતી આપી હતી. આના એક દિવસ પહેલા શુક્રવારે પૂનમના એકાઉન્ટ પરથી એક પોસ્ટ કરવામાં આવી હતી કે અભિનેત્રીનું બત્રીસ વર્ષની વયે સર્વાઇકલ કેન્સરથી મૃત્યુ થયું છે. જો કે પૂનમ એકદમ ઠીક છે, પરંતુ સોશિયલ મીડિયા પર લોકો તેની ખૂબ ટીકા કરી રહ્યા છે. બીજા મોટા સમાચાર જોઈએ તો જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડનારાઓ સાથે કડક કાર્યવાહી કરવાનું સૂચન કરતા કાયદા પંચે કેન્દ્ર સરકારને અનેક ભલામણો કરી છે. પંચે કહ્યું છે કે જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડવાના કિસ્સાઓમાં આરોપીઓને જામીન ત્યારે જ મળવા જોઈએ જ્યારે તેમના દ્વારા થયેલા નુકસાન જેટલી રકમ જમા કરાવવામાં આવે. કમિશને Prevention of Damage to Public Property P D P P એક્ટમાં સુધારા સૂચવ્યા છે. કમિશનના ચેરમેન જસ્ટિસ રિતુરાજ અવસ્થીની અધ્યક્ષતાવાળી સમિતિએ પોતાના બસો ચોર્યાસીમાં રિપોર્ટમાં આ વાત કહી છે. જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડવાના કિસ્સામાં પીડીપીપી એક્ટ હેઠળના ગુનાઓ સાથે સંબંધિત ફોજદારી કેસોમાં દોષિત ઠેરવવાનો અને સજાનો ભય પૂરતો નથી. ઉત્તર પ્રદેશથી મોટા સમાચાર આવી રહ્યા છે. ઉત્તર પ્રદેશ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ દ્વારા મેરઠમાંથી ઝડપવામાં આવેલા આઈએસઆઈ એજન્ટ સત્યેન્દ્ર સિવાલે પાકિસ્તાને ભારતની શું શું ગુપ્ત વાતો આપી છે તેનો ખુલાસો થયો છે. સત્યેન્દ્ર સિવાલે ભારતના સંરક્ષણ મંત્રાલય, વિદેશ મંત્રાલય અને લશ્કરી ઠેકાણાઓની ગુપ્ત માહિતી પૂરી પાડી હતી. પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈના હેન્ડલર્સ વિદેશ મંત્રાલયના કેટલાક કર્મચારીઓને પૈસા અને બીજી લાલચ આપીને ભારતની કેટલીક મહત્વપૂર્ણ ગુપ્ત માહિતી મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. યુપી એટીએસને આ અંગે માહિતી મળી હતી અને તેથી એટીએસ દ્વારા તેને પૂછપરછ માટે બોલાવાયો હતો. આ દરમિયાન તે એટીએસના સવાલોના જવાબ ન આપી શક્યો અને તેણે પોતાનો ગુનો સ્વીકારી લીધો. આગળના મોટા સમાચાર જોઈએ તો ભગવાન રામલલ્લાના મંદિરના નિર્માણનો આનંદ આખી દુનિયામાં જોવા મળી રહ્યો છે. આ અંગે સાત સમંદર પાર અમેરિકાથી ભગવાન રામલલ્લા માટે ખાસ ભેટ પણ આવી છે. ભગવાન રામલલ્લાને સોનાથી બનેલા બાર વાહનો ગિફ્ટ કરવામાં આવ્યા છે, જેમાં હાથીના વાહનથી લઈને ગરુડ વાહન સુધીની દરેક વસ્તુનો સમાવેશ થાય છે. ભગવાન રામલલ્લાનું સુવર્ણ સિંહાસન પણ મોકલવામાં આવ્યું છે. સાથે જ કલ્પવૃક્ષનું ગોલ્ડ મોડલ પણ આવી ગયું છે. આ તમામ ભેટ રામલલ્લાને એનઆરઆઈ વાસવી એસોસિએશન યુએસએ તરફથી આપવામાં આવી છે. ઉત્તરાખંડથી મોટા સમાચાર જોઈએ તો ઉત્તરાખંડમાં પુષ્કરસિંહ ધામીની સરકારે રવિવારે સાંજે છ વાગ્યે કેબિનેટની બેઠકમાં સમાન નાગરિક સંહિતા પર તૈયાર કરેલા ડ્રાફ્ટને મંજૂરી આપી દીધી છે. યુસીસી ડ્રાફ્ટ સરકાર સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. આ જ ડ્રાફ્ટની બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી અને તેને વિધાનસભામાં રજૂ કરવાની મંજૂરી આપવામાં આવી હતી. સીએમ ધામીએ શનિવારે યુસીસીના ડ્રાફ્ટ પર ચર્ચા કરવા માટે કેબિનેટની બેઠક પણ બોલાવી હતી. આ બેઠકમાં પાંચ ફેબ્રુઆરીથી શરૂ થનારા વિધાનસભા સત્ર અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. આસામના મોટા સમાચાર જોઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુવાહાટીમાં રૂપિયા અગિયાર શૂન્ય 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 કરોડના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો, જેમાં રોડ અને રેલવે સંબંધિત પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. પ્રોજેક્ટ્સ ઉત્તર પૂર્વની કનેક્ટિવિટી વધારશે. પીએમ મોદીએ કહ્યું કે આજે ફરી એકવાર માતા કામાખ્યાના આશીર્વાદથી મને આસામના વિકાસ સાથે સંબંધિત પ્રોજેક્ટ તમારા હાથમાં સોંપવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. થોડા સમય પહેલા અહીં અગિયાર હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમણે કહ્યું કે આ તમામ પ્રોજેક્ટ આસામ અને પૂર્વોત્તર તેમજ દક્ષિણ એશિયાના અન્ય દેશો સાથે આ ક્ષેત્રની કનેક્ટિવિટી વધુ મજબૂત કરશે.
અયોધ્યાથી મોટા સમાચાર જોઈએ તો અયોધ્યા શ્રી રામના નામથી ઓળખાય છે. આ જ કારણ છે કે અયોધ્યાના વિકાસનું સમગ્ર તારણ શ્રી રામ જન્મભૂમિ મંદિરની આસપાસ ફરે છે. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ બાદ જે રીતે દરરોજ એક પોઈન્ટ પાંચથી બે લાખ લોકો અયોધ્યા આવે છે, તેનાથી અયોધ્યાનું આર્થિક માળખું તો મજબૂત બની રહ્યું તો છે જ, પરંતુ આવનારા દિવસોમાં માથાદીઠ આવકમાં વધારાને કારણે અયોધ્યાનો આર્થિક વિકાસ સ્પષ્ટપણે થશે. યુપીના જીડીપીમાં વધારો થાય તેવી અપેક્ષાઓ છે. લદ્દાખથી મોટા સમાચાર આવી રહ્યા છે. હાડ થીજવતી ઠંડી વચ્ચે કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખમાં હજારોની સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરીને દેખાવો કરી રહ્યા છે. સામાન્ય રીતે સૌથી શાંત રહેનારા દેશના આ વિસ્તારમાં લોકો રોડ પર ઉતરી આવતા હડકંપ મચ્યો છે. અહીંના લોકોની એક ખાસ માંગ છે. લદ્દાખના લોકોનું કહેવું છે કે કેન્દ્રશાસિત પ્રદેશને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવે. પાંચમી ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ જમ્મુ કાશ્મીરથી અલગ કરીને લદ્દાખને કેન્દ્રશાસિત પ્રદેશ બનાવાયું હતું. આગળના મોટા સમાચાર જોઈએ તો રાજસ્થાનના બાડમેર જિલ્લાને અડીને આવેલી આંતરરાષ્ટ્રીય પાકિસ્તાની બોર્ડરની અંદર લગાવેલું મોબાઈલ નેટવર્ક ભારતીય બોર્ડર વિસ્તારમાં પણ કાર્ય કરી રહ્યું છે. પાકિસ્તાની સીમામાં લગાવવામાં આવેલા મોબાઈલ ટાવરનું નેટવર્ક ભારતીય સીમાની અંદર લગભગ ત્રણ ચાર કિમી સુધી આવી રહ્યું છે. આવી સ્થિતિમાં પાકિસ્તાનના દાણચોરો હેરોઇન કે અન્ય દાણચોરીમાં પણ પાક સિમ કાર્ડનો ઉપયોગ કરી શકે છે. આવી સ્થિતિમાં બોર્ડર પાર પાકિસ્તાની સિમના ઉપયોગ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. પેટીએમને લઈ મોટા સમાચાર. પેટીએમ પેમેન્ટ્સ બેંક હાલમાં ખૂબ જ ચર્ચામાં છે. આરબીઆઈએ તેના પર કેટલાય પ્રકારના પ્રતિબંધો લગાવ્યા છે. તેનાથી ગ્રાહકો પર તો કોઈ ખાસ અસર થવાની નથી, પણ હવે પેટીએમ પેમેન્ટ્સ બેંકનું ભવિષ્ય ખતરામાં દેખાઈ રહ્યું છે. પણ આ નોબત આવી કેવી રીતે? આખરે એવું તે શું થયું કે પેટીએમ પેમેન્ટ્સ બેંક આરબીઆઈની આંખોમાં ખટકવા લાગ્યું? આ મામલાથી જાણકાર લોકોનું કહેવું છે કે પેટીએમ પેમેન્ટ્સ બેંકે યોગ્ય ઓળખાણની ખાતરી કર્યા વિના સેંકડો ખાતા બનાવ્યા. આ સૌથી મોટું કારણ રહ્યું જેના કારણે પેટીએમ પેમેન્ટ્સ બેંક આરબીઆઈની નજરમાં ચડી ગયું. અપૂરતી કેવાયસીવાળા આ ખાતાએ પ્લેટફોર્મ પર કરોડો રૂપિયાની લેવડદેવડ કરી, જેનાથી સંભવિત મની લોન્ડરિંગની આશંકા ઊભી થઈ. પ્રાપ્ત વિગતો અનુસાર જાણવા મળ્યું છે કે એક હજારથી વધારે યુઝર્સના અકાઉન્ટ ફક્ત એક પાન નંબર સાથે જોડાયેલું હતું. એટલું જ નહીં, આરબીઆઈ અને ઓડિટરે જ્યારે બેંકની અનુપાલન રિપોર્ટની તપાસ કરી તો તે પણ ખોટું સાબિત થયું. સૂત્રોના જણાવ્યા અનુસાર આરબીઆઈને ચિંતા છે કે અમુક ખાતાનો ઉપયોગ મની લોન્ડરિંગ માટે કરી શકે છે. સૂર્યોદય યોજનાને કઈ મોટા સમાચાર. હાલમાં જ શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની ડિટેલ્સ ધીમે ધીમે સામે આવી રહી છે. હવે સામે આવેલી એક જાણકારી અનુસાર યોજના અંતર્ગત લોકોને હવે પોતાના ઘરની છત પર સોલર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધારે સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વિના પોતાના ઘરની છત પર વીજળી ઉત્પન્ન કરી શકશે. કેન્દ્રીય નવીન અને નવીકરણીય ઉર્જા મંત્રી આર કે સિંહે કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે પહેલા લોકો પોતાની છત પર સોલર પેનલ લગાવવા માટે ચાલીસ ટકા સબસિડી મળતી હતી. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના અંતર્ગત તેમને હવે સાઠ ટકા સબસિડી મળશે. બાકી ચાલીસ ટકા રકમ લોકો લોન તરીકે લઈ શકશે. સરકારનો પ્રયાસ છે કે આર્થિક રીતે નબળા લોકો આ યોજનાનો વધુમાં વધુ ફાયદો ઉઠાવે. સરકારે એક કરોડ ઘરોની છત પર આ યોજના અંતર્ગત સોલર પેનલ લગાવવાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. સરકાર સબસિડી વધારીને ઈચ્છે છે કે વધુમાં વધુ લોકો લોન લીધા વિના આ યોજનાનો લાભ લઈ પોતાના ઘર પર સોલર પેનલ લગાવે. આ અંતર્ગત એ લોકો પર ખાસ ધ્યાન છે જેમનું મહિનાનું વીજળી બિલ ત્રણસો યુનિટથી ઓછું છે.